આજે તારીખ 17/2/2024 અને આ શુભ દિવસે એક મહિના પહેલાં વિજ્ઞાન જાથા શ્રીમાન જયંતભાઈ પંડ્યા સાહેબ માટે એક વિડીયો જે વાયરલ કરેલ અને ટાઈમ માગ્યો હતો કે સાહેબ, અમારે અમારી સમાજની જે થતી પૂજાપાઠ, માંડવા, એની ઉપર જે રોકટોક થાય છે તો તમે ટાઈમ આપો. તો આજે જ સાહેબે ટાઈમ આપ્યો હતો અને શ્રી જયંતભાઈ પંડ્યા સાહેબે ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે, મદદ કરવા માટે ખાતરી આપી છે અને devipoojaksamaj સાથે હંમેશા હું છું અને જે પ્રતિનિધિ મંડળ આવ્યા હતા એમનો પણ એમને આભાર વ્યક્ત કર્યો છે. સાથે દેવીપૂજક સમાજની જે લાગણી બતાવી છે એ ખરેખર પ્રેમ, દયા અને કરુણા એ ખરેખર આજે જયંતભાઈ પંડ્યા સાહેબમાં ખરેખર એ ભૂદેવ છે, બ્રાહ્મણ છે, પરંતુ એમના જે વિચારો છે એમને કોઈ જ્ઞાતિ જાતિ કોઈ ભેદભાવ છે નહીં. અમને નાસ્તો કરાવ્યો, અમને ચા પાણી કરાવ્યા અને ખરેખર દરેકના ગામના પણ એમને નામ લેવડાવ્યા છે કે તમે ક્યાંથી આવ્યા, એટલે દરેકની ઓળખાણ પણ લીધી છે અને વ્યક્તિગત તમામે પોતાની ફરિયાદ પણ રજૂ કરી છે. અને જે લોકો સમાજને હેરાન પરેશાન કરે છે અને સમાજના ભવિષ્યને જે ડામાડોળ કરે છે અને સમાજના આગેવાનોને બદનામ કરે છે તેમજ સમાજના અંદર ફંડફાળા કરે છે એની પણ અમે રજૂઆત કરી છે. અને ભાઈ શ્રી દીપકભાઈ માટે પણ અમે જયંતભાઈ પંડ્યા સાહેબને કહ્યું છે તો જયંતભાઈ પંડ્યા સાહેબ એ જ એમનો કેસ દીપકભાઈનો લડવાના છે અને સાથે રાજકોટિયા પૂજાબેન એમની પણ અમે ફરિયાદ ત્યાં આપી છે. એટલે ટૂંક સમયમાં અમારો આ મુદ્દો ખતમ થાય એના પછી અમે તમામ આ પ્રતિનિધિ મંડળ અમે જયંતભાઈ પંડ્યા સાહેબ સાથે મળીશું અને ફરીથી અમારી જે ફરિયાદો છે એ સમાધાન બેઝ થઈ ગયું છે. એટલે દેવીપૂજક સમાજને વિનંતી છે કે બલિ શબ્દ, કોઈ પણ બલિ શબ્દનો ઉપયોગ કરવાનો નથી. અમે ક્યારથી સમજાવીએ છીએ, તમારે જો માંડવા કરવા છે તો સાહેબે કીધું કે તમે પૂજા અર્ચના, પૂજા પાઠ, પ્રાણ પ્રતિષ્ઠા, ભોજન ગમે તે તમે રાખી શકો, હા, કર્મકાંડ કે કોઈ પણ શબ્દ વાપરજો.
કર્મકાંડ,
સાહેબે કીધું છે કે મારી ઉપર કોઈ પણ મેસેજ આવશે, કોઈ પણ કહેશે તો હું સમાજની લાગણી સાથે જોડાયો છું, એટલે તમારા કોઈ માંડવામાં તમારે કોઈ ચિંતા કરવાની રહેતી નથી. બોલ ધર્મની દેવીની
જય.